નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. વાગરાના બજાર વિસ્તારમાં આવેલ ઓમ જ્વેલર્સ નામની સોનીની દુકાનમાં લૂંટનો બનાવ. સોનીની આંખોમાં મરચું નાખી લૂંટની ઘટનાને અંજામ અપાયો. ભરૂચથી મહારાષ્ટ્રના કતલખાને ટ્રકોમાં લઈ જવાતી સત્યાવીસ ભેંસોનું રેસ્ક્યુ કરાયું. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે હાઈવે ઉપર બે ટ્રકો આંતરી કુલ ચારની અટકાયત કરી. વાગરા બજાર વિસ્તારમાં આવેલ ઓમ જ્વેલર્સ નામની સોનીની દુકાનમાં આજે બપોરે લૂંટનો બનાવ બન્યો હતો, જેમાં અજાણ્યા ઈસમે સોનીની આંખોમાં મરચું પાવડર છાંટી સોનાના દાગીના ઉઠાવી લૂંટારૂ ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ તાત્કાલિક બનાવવાળી જગ્યાએ દોડી જઈ તપાસ હાથ ધરી હતી. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ આજરોજ બપોરના લગભગ એક ને તેર વાગ્યાના અરસામાં વાગરાના બજારમાં ઓમ જ્વેલર્સ નામની સોનીની દુકાનમાં બુકાની ધારી એક અજાણ્યો ઈસમ આવ્યો હતો, જેણે હાજર સોનીને કામમાં વ્યસ્ત કરી સોનીની આંખોમાં મરચું પાવડર છાંટીને દુકાનમાં રહેલા સોનાના દાગીના તફડાવી રફુચક્કર થઈ ગયો હતો. અંદાજિત ચાર પોઈન્ટ પાંચ લાખનો મુદ્દામાલ લૂંટારૂ ઉઠાવી ગયો હતો. ધોળા દિવસે ભરચક બજારમાં બનેલી લૂંટની ઘટનાએ પંથકમાં ભારે ચકચાર મચાવી છે. ઘટનાની જાણ થતાની સાથે જ વાગરા પોલીસ મથકના પીઆઈ એસ ડી ફૂલતરિયા સહિત ભરૂચ એલસીબી, જંબુસર ડિવિઝનના ડીવાયએસપી સહિતના અધિકારીઓ પણ વાગરા ખાતે દોડી આવ્યા હતા અને સ્થળ તપાસ કરી લૂંટારૂને ઝડપી પાડવાની દિશામાં ધમધમાટ શરૂ કર્યો હતો. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે છે, જેમાં જણાઈ આવે છે કે એક બ્લુ શર્ટ, લાલ કેપ અને મોઢા ઉપર બુકાની ધારણ કરી ગ્રાહક બનીને આવેલ એક ઈસમ સોનીની દુકાનમાં પ્રવેશ કરે છે. ત્યારબાદ એ સોનીના કાઉન્ટરની સામેની ખુરશી ઉપર બેસે છે અને સોનાના દાગીના જોવા લાગે છે. ત્યારબાદ તે કાઉન્ટર ઉપર પડેલા દાગીના પોતાના હાથમાં લે છે. ત્યારબાદ ખિસ્સામાંથી મરચાનો પાવડર કાઢે છે અને સોનીના મોઢા ઉપર મરચાના પાવડર છાંટીને દુકાનની બહાર તરફ ભાગે છે. જોકે સોની પણ તેની પાછળ તરત જ દોટ મૂકે છે, પરંતુ ત્યાં સુધી તો તે અજાણ્યો ઇસમ રફુચક્કર થઈ જાય છે. સોનીની આંખોમાં બળતરા થવા લાગવાને કારણે તે તેનો પીછો કરવામાં નિષ્ફળ નીવડે છે. લૂંટારૂ પટેલ ખડકી વિસ્તારમાં થઈને ભાગ્યો હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે જે લૂંટારૂ ઈસમ સોનીની દુકાનમાં સીસીટીવીમાં નજરે પડે છે તેવો જ પહેરવેશ ધારણ કરેલ એક ઈસમ જુમ્મા મસ્જિદના સીસીટીવી કેમેરામાં પણ નજરે પડ્યો છે. જોકે પોલીસે નાકાબંધી કરી જરૂરી તપાસમાં તમામ વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચકાસી રહી છે. ઘટનાની જાણ થતાં જ જંબુસર ડિવિઝનના ડીવાયએસપી વાગરા ખાતે દોડી આવ્યા હતા. લૂંટારૂને ઝડપી પાડવાની દિશામાં તપાસને વધુ વેગ આપી રહ્યા છે. વાગરામાં બનેલ લૂંટની ઘટનાને પગલે લોકોમાં પણ ભયનો માહોલ ઉદ્ભવ્યો છે, કારણ કે લગભગ વાગરામાં આવો પ્રથમ બનાવ બન્યો હશે કે સતત લોકોની અવરજવરથી ધમધમતા વિસ્તારમાં ધોળે દિવસે લૂંટની ઘટના સામે આવી છે.
મારી દુકાન વાગરા મેન બજાર ઓમ જ્વેલર્સ નામથી છે ને ધોળા દાડે એક માણસ ટોપી પહેરીને દુકાનમાં ચેન લેવા આવેલો હતો. એને પ્રમાણે ચેન ને સેટ બતાવવામાં આવેલો, તો વાતચીત એવી થઈ કે આગળ ફોટો પાડીને મોકલી આપે છે આગળ ને જે પસંદ પડે તે વસ્તુ લેવાની છે. તે હિસાબે ભાઈએ આગળ ફોટા પણ મોકલા ને એવું કીધું કે સેટનું વસ્તુ પસંદ કરી છે, એનું બિલ બનાવો. એટલામાં મારા મોબાઈલ પર થોડો મેસેજ આવ્યો, તો મેસેજમાં રિપ્લે જોવા માટે મોબાઈલમાં જોયું, તે પ્રમાણે એને ખિસ્સામાંથી મરચાંની ભૂકી મારા આંખમાં નાખી દીધી ને પાંચ ચેન ને એક સેટ, એવી રીતે પાંચ તોલા સોનું લઈને એ ભાગીને નીકળી ગયો.
તમે વાગરા પોલીસ
એના પછી પાછળ બૂમાબૂમ કરી ને પછી વાગરા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ કરી.
કેટલા રૂપિયાની કેટલા રૂપિયાની હતી?
ત્યાં ચાર લાખ રૂપિયા જેવું સોનું થાય છે.
અંકલેશ્વર ભરૂચ વચ્ચે મધ્યરાત્રિએ હાઈવે ઉપર પસાર થતી બે ટ્રકોમાં ખીચોખીચ ક્રૂરતાપૂર્વક ભરવામાં આવેલા મૂંગા પશુઓને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે રેસ્ક્યુ કરી બે ક્લીનરો, બે ટ્રક ચાલકો મળી ચારની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અંકલેશ્વર ભરૂચ વચ્ચે ગત રાત્રે ત્રણેક વાગ્યાના સમયગાળા દરમિયાન બે ટ્રકોમાં કુલ સત્યાવીસ જેટલી ભેંસોને મહારાષ્ટ્રના માલેગામ ધુલિયા ખાતે કતલખાનામાં વહન થતી હતી. તે અંગેની બાતમી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને મળતા પોલીસે વોચ ગોઠવી હતી. બંને ટ્રકોને ઝડપી પાડી પોલીસે ટ્રકમાં જોતા તેમાં ખીચોખીચ અતિ ક્રૂરતાપૂર્વક ભેંસો ભરી હતી, તેમજ તેમના માટે ઘાસચારો કે પાણીની કોઈપણ સગવડ કરવામાં આવી ન હતી. આથી પોલીસે બંને ટ્રકોને જપ્ત કરી પશુઓને પાંજરાપોળ ખાતે મુક્ત કરાવવામાં આવી હતી. તેમજ બે ટ્રક ચાલકો જીસાન દાઉદ મંસૂરી, આરીફ આસિફ શેખ તેમજ ક્લીનરો ઇમરાન યાકુબ સિંધી, નબીરસુલ મુસ્તફા શેખની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વધુમાં બી ડિવિઝન પોલીસે ભેંસોના માલિક તેમજ ટ્રકોના માલિકો વિરુદ્ધ પણ ગુનો દર્જ કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.
આશિષ સોની. અમે અંકલેશ્વરથી ભરૂચ તરફ આવી રહ્યા હતા ને અમને જાણ થઈ કે બે ગાડીમાં અનલીગલ ભેંસો ભરેલી છે. તો મેં મેં અને મારા મિત્ર તરફ અ, ટ્રકની જાણકારી લીધી અને કંટ્રોલ રૂમમાં ફોન કરી ને અંકલેશ્વરની બી ડિવિઝન પોલીસને બોલાવી ને અમે અ, ભેંસો પકડી વર્ષા હોટલ પાસે.
કેટલી ભેંસો છે, કેટલી ગાડી, કેટલા લોકો?
એમાં એક ટ્રકમાં ચૌદ ભેંસો છે અને બીજી ટ્રકમાં તેર ભેંસો છે. ક્રૂ- ક્રૂરતા અ, પૂર્વક અ, લઈ જતા હતા.
ભરૂચ જિલ્લા તલાટી મંડળ દ્વારા ઝઘડિયા તાલુકાના સારસા ગ્રામ પંચાયતના તલાટી પર થયેલા હુમલા બાબતે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના તલાટી મંડળ દ્વારા ઝઘડિયા તાલુકાના સારસા ગામના તલાટી લક્ષ્મણભાઈ પાડવી અને અંકિતાબેન ગામિત પર થયેલા હુમલા બાબતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું. આવેદનપત્રમાં જણાવાયું હતું કે પંદર મે બે હજાર પચીસના રોજ બે ઈસમો આકાશ વસાવા અને અજય વસાવાએ તલાટી પર કચેરીમાં જઈ ગાળો આપીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ઘટનાની ફરિયાદ રાજપારડી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. ભરૂચ તલાટી મંડળ દ્વારા આવા ગંભીર હુમલાને ગણાવતા આરોપીઓ સામે કડકના કડક કાર્યવાહી અને પાસા લાગવાની માંગ ઉઠાવવામાં આવી છે. તેઓએ જણાવ્યું છે કે છેલ્લા બે વર્ષમાં ભરૂચ જિલ્લામાં તલાટીઓ પર અનેક હુમલાઓની ઘટના બની છે, જેના કારણે કર્મચારીઓમાં ભયનો માહોલ છે. ત્યારે સરકાર આવી ઘટનાઓમાં કડક કાર્યવાહી હાથ ધરે તેવી માંગ કરવામાં આવી છે.
હું ગામિત અંકિતા આનંદભાઈ, હું તલાટી કમ મંત્રી તરીકે સારસા મુકામે ફરજ બજા- બજાવું છું છેલ્લા વ- વર્ષ એકથી. અમારો લંચ બ્રેક પત્યા પછી હું તે સ્થળ પર ગઈ ત્યારે બે વ્યક્તિઓ પીધેલી હાલતમાં હતા અને અંદર બધું વેરવિખેર કરી નાખ્યું હતું અને અમારા જે ચોપડાઓ હતા તે ફાડી નાખેલા હતા. અને ત્યાં વાત માલુમ પડી કે ત્યાં તલાટી ભાઈને પણ માર્યા છે અને વીસીએ તથા ગ્રામસેવક હતા એમની જોડે પણ બબાલ કરીને એમને પણ માર્યા હતા. અને પછી એમ કહેવામાં આવતું હતું કે હું તમને લોકોને મારી નાખીશ અને અ, જબરજસ્તી અમારા પંચાયતના દરવાજો બંધ કર્યો હતો, તો છતાં એ લોકો જબરજસ્તી અંદર ઘૂસવાની કોશિશ કરતા હતા. અને ત્યાર પછી પોલીસને ફોન કર્યો અને એ લોકો દસેક મિનિટમાં આવીને એ ભાઈને લઈ ગયા છે અને કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી અપેક્ષા છે.
ગત તારીખ પંદર પાંચ બે હજાર પચીસના રોજ ભરૂચ જિલ્લાના ઝઘડિયાના સારસા ગ્રામ પંચાયતમાં ફરજ પરના કાર્યરત મહિલા તલાટી બેન અને ભાઈશ્રી બીજા અન્ય તલાટી સાથે ગામના બે ઈસમો દ્વારા નશો કરેલી હાલતમાં પ્રવેશીને બિનઅધિકૃત રીતે ગાળાગાળી કરી, બીભત્સ વર્તન કરી તથા માર મારેલ છે અને જાનથી મારી નાખવાની ધમકી આપેલી છે અને ગ્રામ પંચાયતના વીસી ઉપર પણ જરૂરી હુમલો કરેલો છે. આ ફરજ પરની તલાટી કમ મંત્રીઓના હુમલાની આ ઘટનાને ભરૂચ જિલ્લા તલાટી કમ મંત્રી મંડળ સખત રીતે વખોડી કરે છે. આ કામે જરૂરી ફરિયાદ પણ નોંધાવવામાં આવેલી છે અને આપના મીડિયાના માધ્યમથી જે આ તત્વોએ કાયદાને હાથમાં લઈને જે ખુલ્લી ચેલેન્જ ફેંકી છે તેની માટે અમે એક માધ્યમથી અપીલ કરીએ છીએ કે આ આવા લોકો સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે અને અમારી ભરૂચ જિલ્લામાં દૂર દૂરથી આવતા તલાટીઓ પૈકી ખાસ મહિલા તલાટીઓ અને એક ભયભીત માહોલ આખા ભરૂચ જિલ્લામાં છવાઈ ગયો છે. જેથી કાયદો વ્યવસ્થા સરકારી તંત્ર તરફથી નમ્ર અપીલ છે કે જરૂરી અમારી કામગીરીની સેફટીની સુરક્ષા જાળવે તે માટે ઘટતા પ્રયત્ન કરવામાં આવે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો city news.
Doctor बनना चाहते हो और कंफ्यूज हो कि एमबीबीएस कहां से करें, तो दस साल के एक्सपीरियंस के साथ एमबीबीएस जोन आ गया है आपको गाइड करने भरूच अंकलेश्वर में। इंडिया में एमबीबीएस करना जितना डिफिकल्ट एंड एक्सपेंसिव है, उतने ही बेनिफिट्स है अब्रॉड एमबीबीएस के, जैसे lower batch size, easy admission criteria, fees starting from just twenty lakhs, जबकि इंडिया में वो ही सेवेंटी फाइव लाख से वन करोड़ तक जा सकती है। और साथ में मिलेगा global exposure, advance infrastructure and simulation centers.
M B B S zone में हम सिर्फ एडमिशन नहीं, स्टूडेंट्स का सिक्योर फ्यूचर प्लान करते हैं। हर स्टूडेंट के सपने को अपना सपना समझकर पूरे प्रोसेस को सिंपल बनाते हैं और इस फील्ड में हमने हजारों स्टूडेंट को डॉक्टर बनने का रास्ता दिखाया है। और हाँ, जब साथ हो एमबीबीएस जोन के एक्सपर्ट्स का, तो एडमिशन से लेके वीजा तक सब कुछ होता है totally hassle free.
ten plus years of experience, honest and transparent process, end-to-end support, F M G E, N E X T, U S M L E coaching guidance. M B B S Zone offers admissions in top M C I and W H O recognized government universities of Russia, Georgia, Serbia, Uzbekistan, Kazakhstan, Kyrgyzstan and Vietnam. Call करो, कंसल्ट करो और डॉक्टर बनने की जर्नी स्टार्ट करो with M B B S Zone Bharuch. Visit us at three zero nine Samrajya Complex, Shravan Chowkdi, Bharuch or call us on nine eight two five five four three one one zero. M B B S Zone, your trusted partner for M B B S abroad.
ભરૂચના મુસ્લિમ સોસાયટી નજીક પાલિકા દ્વારા ચાલતી રોડની કામગીરીમાં ગોબાચારી ચાલતી હોવાનો આક્ષેપ ત્યાંના સ્થાનિક આગેવાનો દ્વારા કરવામાં આવ્યો હતો. ભરૂચ નગરપાલિકા દ્વારા હાલમાં જંબુસરથી મોહમ્મદપુરા સુધીના નવા ડામરના રોડની કામગીરી કરાઈ રહી છે. હાલમાં મુસ્લિમ સોસાયટી નજીક કામગીરી ચાલી રહી છે. ગતરોજ ત્યાંના સ્થાનિક આગેવાનોએ પાલિકા દ્વારા કરવામાં આવતી રોડની કામગીરીમાં ગોબાચારી અને ભ્રષ્ટાચાર કરાઈ રહ્યા હોવાના આક્ષેપો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે પાલિકા દ્વારા રોડ પર સીધું જ ડામર લિક્વિડ નાખી સીધી જ કામગીરી કરાઈ રહી છે, જેના કારણે રોડની તકલાદી કામગીરી કરાઈ રહી છે. જેથી પાલિકાના અધિકારીઓ દ્વારા કામગીરીની સમીક્ષા કરીને યોગ્ય કામગીરી કરાય તેવી માંગ કરી છે.
આ રોડનું કામ કરી રહ્યા છે, રોડ બનાવવાનો, એમાં સહેજ પણ સંતોષ એવું નથી. એ જે રીતે રોડ પર ડામર છાંટે છે, આપણે લાકડા પર કલર ના મારતા હોઈએ એ રીતે લોકો કામ કરે છે. અને એની થિકનેસ પણ એકથી બે ઇંચની છે. અમોને દર્શાવવામાં આવેલું છે કે ચાર ઇંચની થિકનેસ થશે. અમોને દર્શાવવામાં આવેલું છે કે ચાર ઇંચની થિકનેસ થશે, પણ ચાર ઇંચની થિકનેસ નથી. આનાથી અમને સંતોષ નથી, ખાલી કલર થઈ રહેલો છે એવું અમે અનુભવીએ છીએ.
શું માંગણી છે તમારી?
અમારી માંગણી એવી છે કે સારું કામ થાય અને આ રોડ વર્ષ બે વર્ષ ચાલે. હા, અમારી માંગણી એ છે. અને આ સાહેબ જે કંઈ થઈ રહેલું છે ભ્રષ્ટાચાર એ અટકવો જોઈએ અને પ્રજાને સારું કામ મળે એની અમે અપેક્ષા અમે એની અપેક્ષાઓ રાખીએ કે સારું કામ થાય.
સાહેબ, બાબુ બોલું સાહેબ. હજી બાબુ સાહેબ, મેં કામ અટકાવી દીધું સાહેબ. આ રોડનું મોહમ્મદ આપ્યું આ.
ભરૂચના મક્તમપુર સાદાતનગરમાં Syed Qadri Medical and Welfare Trust દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પાંચ યુગલો નિકાહના પવિત્ર બંધનમાં બંધાયા હતા. ભરૂચના મક્તમપુરના સાદાતનગર ખાતે Syed Qadri Medical and Welfare Charitable Trust દ્વારા પ્રથમ સમૂહ લગ્નોત્સવનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ પવિત્ર કાર્યક્રમમાં પાંચ યુગલો નિકાહના પવિત્ર બંધનમાં બંધાયા હતા. આ સમૂહ લગ્નનું આયોજન ટ્રસ્ટના ટ્રસ્ટી ડોક્ટર સૈયદ અબ્દુલ રશીદ બાવા દ્વારા કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટ દ્વારા નિકાહ કરનાર તમામ યુગલને ઘરવખરી અને જરૂરી કરિયાવર આપીને નવજીવનની શરૂઆત માટે મદદરૂપ થવાનો માનવતાવાદી ઉદ્દેશ સાકાર કરાયો હતો. આજના કાર્યક્રમમાં સામાજિક કાર્યકર અબ્દુલ કામઠી, ભરૂચ નગરપાલિકાના ઉપપ્રમુખ અક્ષયદાજી પટેલ સાથે ઇકબાલ પાદરાવાલા, દાઉદ હવેલીવાલા, સબીર ચોકવાલા, વાહિદ મસહદી, હબીબ મનુબરવાલા, ઇબ્રાહીમભાઈ બાજી, ઈશાક મંકી, અઝીઝ ટંકારિયા, મુસ્તાક બાબરિયા, ઉસ્માન લાલન, નાઝીમુદ્દીન મસદી બાવા, સામાજિક કાર્યકર્તા ઇફ્તેખાર સૈયદ જહાંગીર, સરપંચ મૌલાના ઇરફાન આછોદી, મુસ્તાક મલેક સહિત મુસ્લિમ આગેવાનો, મક્તમપુર ગામના આગેવાનો ખાસ હાજર રહ્યા હતા. સાથે મુસ્લિમ યુનાઇટેડના પ્રમુખ જૈનુદ્દીન સૈયદ સહિત આમંત્રિત મહેમાનોએ હાજરી આપી હતી. સમૂહ લગ્નોનું મહત્વ છે કે તે સમાજના આર્થિક રીતે નબળા વર્ગના યુગલો માટે સરળ અને સાધન સંપન્ન લગ્ન વ્યવસ્થા ઉપલબ્ધ કરાવે છે. સાથે જ સમાજમાં પરસ્પર સહકાર અને ભાઈચારાનો સંદેશ પણ પ્રસારે છે. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન સામાજિક મુસ્લિમ આગેવાન અબ્દુલ કામઠી દ્વારા કરવામાં આવ્યું હતું. સંસ્થાના પ્રમુખ રશીદ કાદરીએ જણાવ્યું હતું કે સંસ્થા દ્વારા કોરોના કાળ દરમિયાન જિલ્લા આરોગ્ય વિભાગ સાથે મળી ગામે ગામ કોરોનાથી રક્ષણ આપતા કાવાનું વિતરણ કરાયું હતું અને કોઈ જગ્યા ઉપર મેડિકલ કેમ્પો કરવામાં આવ્યા હતા. સંસ્થા દ્વારા મુસ્લિમ બિરાદરોને રમજાન માસ દરમિયાન કીટ પણ આપવામાં આવી હતી. સાથે સાથે અનેક કાર્યો આ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. ભરૂચ જિલ્લા ટ્રાવેલ્સ એસોસિએશન દ્વારા આજ રોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના માર્ગ પરથી ખાનગી લક્ઝરી બસને પસાર થવા માટે મુક્તિ આપવાની માંગ કરવામાં આવી છે. ભરૂચની ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના રોડ પર માર્ગની ચાલી રહેલી કામગીરીના પગલે આ રોડને વન વે જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે આજ રોજ ભરૂચ જિલ્લા ટ્રાવેલર્સ એસોસિએશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર રોડનું જે કામ ચાલે છે તે દરમિયાન આ રોડને વન વે જાહેર કરવામાં આવ્યો છે અને અન્ય વૈકલ્પિક માર્ગની ફાળવણી કરવામાં આવી છે, પરંતુ આ માર્ગ સાંકડો હોવાથી બસ ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. આ ઉપરાંત અકસ્માતનું જોખમ પણ રહેલું છે. આ સાથે ત્રીસ કિલોમીટરનો વધારાનો ફેરાવો થાય છે, જેના કારણે ઈંધણ અને સમયનો પણ વ્યય થઈ રહ્યો છે. આથી આ સમય દરમિયાન બસ ચાલકોને આ માર્ગ પરથી પસાર થવાની છૂટ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજરોજ ભરૂચ જિલ્લા ટ્રાવેલ એસોસિએશનમાંથી હું રાજેશ ગઢવી તથા મારા મિત્રો, અમે ભરૂચ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર દ્વારા એક અરજી રિક્વેસ્ટ આપવામાં આવી હતી, જે કલેક્ટરશ્રી દ્વારા ભરૂચથી તવરા તરફ જવાનો રસ્તો જે છે ત્યાંથી આવક માટે એ લોકો એને જાવક માટે વન વે કરવામાં આવેલો છે છેલ્લા આવતા બે મહિના માટે, જેના લીધે અમારા ભરૂચ જિલ્લા ટ્રાવેલ્સ એસોસિએશનના જે બસો વાહનો જે છે એને ખૂબ જ મોટી તકલીફ અને જે રસ્તો જવા માટેનો જે આપ્યો છે એ ખૂબ જ ખરાબ હોવાની પરિસ્થિતિથી આજ રોજ શ્રી અમે કલેક્ટર સાહેબશ્રીને જે અહીંયા રજૂઆત કરી અને અમારી કલેક્ટર સાહેબશ્રીએ રજૂઆત ખૂબ સારી રીતે સાંભળી છે અને એમને આગળ એસપી સાહેબ અને અન્ય અધિકારીઓ સાથે મળી અને વાતચીત કરવા માટે અમને જાણ કરેલ છે અને એના અનુસંધાને આવનાર બે દિવસમાં અમને જાણ કરવાનું કીધેલું છે. તે આજના દિવસ દરમિયાન અમારી વાતચીત થઈ છે અને એ સારી રીતે અમારી વાતો સાંભળી છે.
શ્રી ફાટા તળાવ રાણા યુવક મંડળ દ્વારા ભરૂચ રાણા ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી. છેલ્લા નવ વર્ષથી શ્રી ફાટા તળાવ રાણા યુવક મંડળ દ્વારા ભરૂચ રાણા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે ચાલુ વર્ષે ભરૂચના રેલવે ગ્રાઉન્ડ ખાતેથી ફાટા તળાવ રાણા યુવક મંડળ દ્વારા ભરૂચ રાણા ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી અને ચેનલ ઇન ભરૂચના કેતન રાણાના હસ્તે ટોસ ઉછાળી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભરૂચ, અંકલેશ્વર તેમજ આમોદની આઠ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સનત રાણા, અનિલ રાણા તેમજ મિતેશ રાણા સહિતના આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ શહેર રાણા સમાજ દ્વારા તથા ફાટા તલાવ રાણા યુવક મંડળ દ્વારા આજ રોજ રેલવે ગ્રાઉન્ડ ઉપર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. ભરૂચ જિલ્લાની વિવિધ ટીમોએ ભાગ લીધી છે, જેમાં જંબુસર, અંકલેશ્વર, આમોદ, ભરૂચ શહેરની ટીમોએ ભાગ લીધી છે. ભરૂચ શહેરના રાણા સમાજના યુવાનો માટે પ્રોત્સાહન મળે, આગળ વધે તેના માટે અમે આયોજન કરેલું છે. ભરૂચ શહેરમાં અમે રાણા સમાજ દ્વારા માવા કરીનો કાર્યક્રમ કરીએ છીએ, સમૂહ લગ્નનો કાર્યક્રમ કરીએ છીએ, વિધવા સહાયનો કાર્યક્રમ કરીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં બાઇક ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપી રેવિનભાઈ બચલિયાભાઈ અવાસિયાને ભરૂચ પેરોલ ફરલો સ્ક્વોડની ટીમે ઝડપી પાડ્યા હતા.
ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા પેરોલ ફરલો જમ્પ ફરાર આરોપી તથા નાસતા ફરતા આરોપીઓને પકડવા અંગેની ડ્રાઈવ રાખવામાં સૂચનાઓના આધારે પેરોલ ફરલો સ્ક્વોડના પીઆઈ એ કે જાડેજાના માર્ગદર્શન હેઠળ પેરોલ ફરલો સ્ક્વોડની ટીમ જિલ્લામાં બનેલા ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓ પકડવા માટે મધ્યપ્રદેશ રાજ્યમાં તપાસમાં ગયા હતા. તે દરમિયાન મળેલી માહિતી અને હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં બાઇક ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપી રેવિનભાઈ બચલિયાભાઈ અવાસિયાને ઝડપી પાડ્યો હતો અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વચનાથ ગ્રામ દ્વારા સર્વજ્ઞાતિ સમાજ સમૂહ લગ્ન મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. આયોજિત પ્રથમ અને દ્વિતીય સમૂહ લગ્નોત્સવ સમારોહમાં એકતાલીસ યુગલોએ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો.
ભરૂચના વચનાથ ગામ દ્વારા પ્રથમ સર્વજ્ઞાતિના યુગલોનો સમૂહ લગ્નોત્સવ સમારંભ યોજાયો હતો. સાંપ્રત મોંઘવારીના યુગમાં ગરીબ વર્ગના પરિવારોને પોતાના સંતાનોના લગ્ન કરવા મુશ્કેલ પડી રહ્યા છે, ત્યારે અનેક નામી અનામી સેવાભાવી સંસ્થાઓ તેમજ સેવાભાવી લોકો દ્વારા સમૂહ લગ્નોત્સવનો સમારંભ યોજી ગરીબ વર્ગના લોકોને મદદરૂપ બની એક સરાહનીય કાર્ય થઈ રહ્યું છે. આયોજિત પ્રથમ અને દ્વિતીય ચરણમાં થઈ કુલ એકતાલીસ નવ દંપતીઓએ ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કર્યો છે. ઉપરોક્ત કાર્યક્રમમાં અજયસિંહ રણા તથા શ્રી દિવ્યજીતસિંહ ચુડાસમાએ ઉપસ્થિત રહી પ્રસંગની શોભા વધારી નવ દંપતીને આશીર્વાદ પાઠવ્યા અને આયોજકોનો ઉત્સાહ વધાર્યો હતો. સાથે સાથે કાર્યક્રમમાં તમામ જેઓએ પોતાનો અમૂલ્ય સમય ફાળવીને શ્રમદાન કર્યું છે તે તમામ યુવા મિત્રો, વડીલોનો પ્રવીણસિંહ ચૌહાણ તેમજ અક્ષયસિંહ ઘનશ્યામસિંહ રાજે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
વાગરાના બજાર વિસ્તારમાં આવેલ ઓમ જ્વેલર્સ નામની સોનીની દુકાનમાં લૂંટનો બનાવ. સોનીની આંખોમાં મરચું નાખી લૂંટની ઘટનાને અંજામ અપાયો. ભરૂચથી મહારાષ્ટ્રના કતલખાને ટ્રકોમાં લઈ જવાતી સત્યાવીસ ભેંસોનું રેસ્ક્યુ કરાયું. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે હાઈવે ઉપર બે ટ્રકો આંતરી કુલ ચારની અટકાયત કરી.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.